Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા તીખા તમતમતા લસણિયા મમરા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ લસણિયા મમરા. પેન મૂકીશું. 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. હવે આપણું થોડું તેલ આવે પછી તેનો આપણે લસણનો વઘાર કરીશું. તો હાફ ટીસ્પૂનથી પણ ઓછી આપણે થોડી હળદર પાવડર એડ કરી દઈશું. હાફ ટીસ્પૂનથી પણ ઓછી હિંગ એડ કરી દઈશું. મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું લસણ ખાંડી લીધેલું છે તે એડ કરી દઈશું. હવે તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું. આપણે લસણિયા મમરા બનાવીએ છીએ એટલા માટે થોડુંક લસણ છે તેને આપણે સાંતળવા દઈશું. તો હવે આપણું જે લસણ છે તે સરસ મજાનું સંતળાઈ રહ્યું છે. તો ગેસની ફ્લેમ છે તે આપણે ઓફ કરી દઈશું. હવે થોડીવાર તેલને ઠંડુ થવા દઈશું. થોડું તેલ ઠંડુ પડી જાય એટલે તેમાં આપણે ચટણી પાવડર એડ કરી દઈશું, જેથી કરીને આપણી ચટણી છે તે તેલની સાથે બળી ન જાય. તો હવે આપણું જે તેલ છે તે સરસ મજાનું ઠંડુ પડી ગયું છે. તો મોટી ચમચી જેટલી ચટણી પાવડર એડ કરી દઈશું. જો તમને થોડું વધારે તીખાશ જેવા મમરા ભાવતા હોય તો વધારે એડ કરવાનું. હાફ ટીસ્પૂનથી પણ ઓછી થોડી ચટણી હું ઉપરથી ઉમેરીશ. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈશું.
થોડું તેલ આપણું અંદર ગરમ જ હોય છે, તેથી આપણી ચટણી છે તે સરસ મજાની સંતળાઈ જશે. જો તમારે લસણની સાથે પણ ચટણીને ખાંડી અને યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. મેં અહીંયા અલગ અલગ યુઝ કર્યો છે. તો હવે આપણું જે ચટણી અને લસણ છે તે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો મેં અહીંયા મમરા લીધેલા છે તે એડ કરી દઈશું. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે ચમચાના મદદથી નીચે ઉતારી લીધેલા છે. હવે તેને સરસ મજાના મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા જે લસણિયા મમરા છે તે સરસ મજાના બનીને રેડી થઈ ગયા છે. જો તમારે તેમાં ઝીણી સેવનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. હું અહીંયા યુઝ નથી કરતી. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા જે લસણિયા મમરા છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. તેમાં આપણે સેવનો ઉપયોગ નથી કર્યો. જો તમારે કરવો હોય તો તમે કરી શકો છો. અને મિત્રો, જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.